આ આપણે બ્લાઉઝ છે, એક ટક્સવાળું બ્લાઉઝ છે. તો આના ટક્સ, એક ટક્સ બ્લાઉઝના નિશાન કેવી રીતે આપવાના, એક ટક્સ બ્લાઉઝમાં ટક્સ કેવી રીતે લેવા એ તમને હું શીખવું મિત્રો. તો આવી જ રીતે આપણે જ્યાં સુધી આપણે ફિટિંગ આવતું હોય બ્લાઉઝનું ત્યાં સુધી આવી જ રીતે આપણે ડબલ કરી દેવાનું રહેશે. ડબલ થઈ ગયું મિત્રો. પછી આવી જ રીતે આપણે ટક્સ આપવાના રહેશે. આપણે નીચેના ભાગમાંથી થોડુંક વળશે એટલે આપણે પાંચ ઇંચનું રાખવાનું છે ટક્સ લેવામાં. તો આ જ રીતે મિત્રો આપણે ટક્સ લઈશું. પછી આ જ રીતે આપણે બીજી બાજુ નિશાન આપી દેવાના રહેશે મિત્રો. નિશાન આપી પડી ગયા છે ને, આપણે આ જ રીતે ડબલ કરીને આ જ રીતે આપણે ટક્સ લેવાના છે, તે આપણે જે નિશાન આપ્યું ત્યાં સુધીના.